ગુજરાત 46 ડિગ્રીએ બન્યું અગનભઠ્ઠી. રાજ્યના 5 શહેરોમાં પારો 45 ડિગ્રીને પાર. રાત્રે પણ ગરમ પવન રહેતો હોવાથી લોકોની હાલત બની કફોડી. રાજ્યના 12થી વધુ શહેરોમાં હીટવેવ. 8 દિવસથી થઈ રહેલી અગનવર્ષા હજુ આગામી 5 દિવસ રહેશે યથાવત. અમદાવાદમાં ગરમીએ તોડ્યો 7 વર્ષનો રેકોર્ડ. બુધવારે શહેરમાં રેકોર્ડ બ્રેક 45.9 ડિગ્રી તાપમાન નોંધાતા શહેરીજનો તોબા પોકારી ઉઠ્યા. હજુ 24 કલાક રેડ એલર્ટ. કાળઝાળ ગરમીને કારણે લૂ લાગવાના અને હીટ સ્ટ્રોકના કેસોમાં નોંધપાત્ર વધારો.
અમદાવાદની ગરમીને કારણે શાહરૂખ ખાનને ડિહાઇડ્રેશન થતા બુધવારે હોસ્પિટલમાં કરાયા દાખલ. શાહરૂખ ખાનના રિપોર્ટ આવ્યા નોર્મલ. શાહરૂખ ખાનની સાથે ગૌરી ખાન હાજર. હોસ્પિટલની બહાર ગોઠવાયો પોલીસ બંદોબસ્ત.
રાજ્યમાં ગરમી બની જીવલેણ. ગભરામણ, ખેંચ અને હીટસ્ટ્રોકથી 15 વ્યક્તિઓના મોત. વડોદરામાં આકરી ગરમીથી વધુ 4ના મોત સાથે કુલ મૃત્યુ આંક 19 પર પહોંચ્યો. સુરતમાં ગભરામણ, ખેંચ, હીટસ્ટ્રોક અને બેભાન થઈ જવાના કારણે 10 વ્યક્તિઓના નિપજ્યા મોત. 2500 લોકોને ગરમીના કારણે હોસ્પિટલમાં ખસેડાયા. રાજ્યમાં 19મી મે સુધીના છેલ્લા એક મહિનામાં 2492 કોલ્સ 108 ઇમરજન્સીને ગરમીને લગતી બીમારીના મળ્યા. સૌથી વધુ અમદાવાદમાં 492, સુરતમાં 263 અને વડોદરામાં 138 કોલ્સ.
ગુજરાતમાં બપોરે 1થી 4 વાગ્યા સુધી શ્રમિકોને કામમાંથી આપવી પડશે મુક્તિ. ગરમીમાં હીટવેવથી રક્ષણ આપવા માટે સરકારે બહાર પાડ્યો આદેશ. બિલ્ડર કોન્ટ્રાક્ટર સૂચનાનો અમલ નહીં કરે તો સાઇટ કરાશે સીલ. ખુદ શ્રમિકો કરી શકશે ફરિયાદ.
રેડ એલર્ટ વચ્ચે પણ અમદાવાદ મહાનગરપાલિકા બેદરકાર. આકરા તાપથી રાહત આપવા 3 સિગ્નલ પર લગાવાયેલા સ્પ્રિંકલર બંધ. તાત્કાલિક સ્પ્રિંકલર ફરી શરૂ કરવા વાહન ચાલકોની માંગ. ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમી. બાડમેર 48 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર. રાજસ્થાનમાં આગામી 3 દિવસ પ્રચંડ હીટવેવની ચેતવણી. ઉચ્ચ સરકારી અધિકારીઓ અને હોસ્પિટલના સ્ટાફની રજાઓ કરાઈ રદ. ગરમીનો પ્રકોપ વધતા લીંબુનો ભાવ આસમાને. 1 કિલો લીંબુનો ભાવ 5 ગણો વધીને પહોંચ્યો 200 પર. હોલસેલ બજારમાં લીંબુનો પ્રતિ કિલોનો ભાવ 90 રૂપિયા. લીલા શાકભાજીની આવકમાં ઘટાડો થતા ભાવ આસમાને. અમદાવાદમાં હોલસેલ ભાવમાં 10થી 15 ટકાનો વધારો. બટાકાના ભાવ પ્રતિ કિલો વધીને 40થી વધુ. 31મી મેના રોજ કેરળમાં ચોમાસાનું થઈ શકે છે આગમન. બિહાર, ઝારખંડ અને દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી. આજે કેટલાક રાજ્યોમાં ભારે પવન અને વીજળી પડવાનું હવામાન વિભાગનું અનુમાન.
મોડાસામાં નકલી કચેરી ચાલતી હોવાનો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આરોપ. મોડાસાના તિરુપતિ રાજ બંગલોમાં ચાલતી નકલી કચેરી અંગે ધવલસિંહને મળી હતી માહિતી. ધવલસિંહના આરોપ બાદ સિંચાઈ વિભાગના અધિકારીઓ થયા દોડતા, બંગલામાં તપાસ હાથ ધરાઈ.
અરવલ્લીના મોડાસામાંથી ઝડપાઈ સિંચાઈ વિભાગની નકલી સરકારી કચેરી. સિંચાઈ વિભાગના વર્તમાન અને નિવૃત્ત અધિકારીઓ કચેરી ચલાવતા હોવાની આશંકા. પોલીસે હાથ ધરી તપાસ. રબર સ્ટેમ્પ, લેટરહેડ, બિલો, પ્રિન્ટર, કોમ્પ્યુટર સહિતની સામગ્રી મળી. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે લોકોને વિશ્વાસમાં લઈ અમલીકરણ કરવાનો ઉર્જા વિભાગનો નિર્ણય. પેન્ડિંગ લેણા નવા બિલમાં ઉમેરાતા સ્માર્ટ મીટરને લઈ લોકોમાં ગેરસમજ થઈ હોવાનો યુજીવીસીએલના એમડી જયપ્રકાશ શિવહરેનો દાવો. સ્માર્ટ મીટર ગ્રાહકનું રિચાર્જ મહિના દરમિયાન નેગેટિવ હશે તો પણ જોડાણ નહીં કરાય ડિસ્કનેક્ટ.
ગુજરાત ઉર્જા વિકાસ નિગમના એમડીનું નિવેદન. ગુજરાતમાં લગાવ્યા છે 50,000 સ્માર્ટ મીટર. ફરિયાદ હશે ત્યાં રહેશે અમારી જવાબદારી. પેન્ડિંગ બિલ ચૂકતે કરવા અપાશે પૂરતો સમય. કેટલાક પરિબળોના કારણે ગેરસમજ ફેલાઈ હોવાની જયપ્રકાશ શિવહરેએ કરી વાત.
ગાંધીનગરના મહુડી ઘંટાકર્ણ મહાવીર મંદિરનો વિવાદ પહોંચ્યો ગુજરાત હાઈકોર્ટ. અરજદારનો આરોપ, મંદિરમાંથી 130 કિલો સોનું થયું ગાયબ. વર્ષ 2012થી 2024 સુધીનો નથી મળ્યો કોઈ હિસાબ. તપાસ માટે સરકાર કરે તપાસ કમિટીની રચના. કોર્ટમાં આગામી દિવસોમાં હાથ ધરાશે સુનાવણી. અમદાવાદથી ઝડપાયેલા 4 આતંકવાદીઓને રશિયા જેવો માસ એટેક કરવાની અપાઈ હતી સૂચના. મોલ, બજાર કે ભીડભાડવાળા જાહેર સ્થળને ટાર્ગેટ કરવાનું હતું પ્લાનિંગ. બે આતંકી વેપારી બનીને 40 વખત ભારત આવ્યા હોવાનો પૂછપરછમાં ખુલાસો. આતંકીઓએ શપથ લીધા હોવાના વિડીયો અંગે પણ ઊંડી તપાસ. અંગ્રેજીના જાણકાર હોવા છતાં માત્ર તમિલ આવડતી હોવાનું કહી આતંકીઓએ પોલીસને દોરી ગેરમાર્ગે. 3 આતંકીઓએ પિસ્તોલથી હુમલો અને એક આતંકીએ આઈએસનો ઝંડો ફરકાવવાનો બનાવ્યો હતો પ્લાન. અમદાવાદની હોટલમાં જ રોકાવાનું કર્યું હતું પ્લાનિંગ.
હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રના કેસમાં ઝડપાયેલા અબુબકર ઉર્ફે અશોક સુથારે કર્યો ખુલાસો. પાકિસ્તાની યુવતીઓ સાથે લગ્નની લાલચ આપી હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવવાનું ચાલી રહ્યું છે ષડયંત્ર. પોતે પણ પાકિસ્તાની યુવતી સાથે લગ્ન કરવાની લાલચમાં કર્યું ધર્મ પરિવર્તન. સુરતના મદરેસાઓમાં શિક્ષણ અધિકારીની ટીમે કરી તપાસ. 69 બાળકો ઉત્તર પ્રદેશ અને બિહારના મળ્યા. મોટાભાગના બાળકો 6થી 14 વર્ષના. જિલ્લાની 39 મદ્રેસાના 802માંથી 69 બાળકો સ્કૂલે નહીં જતા હોવાનું આવ્યું સામે.
આંગડિયા પેઢી પર દરોડાના કેસમાં નવો ખુલાસો. ડ્રગ્સ સિન્ડિકેટના રૂપિયાની હેરાફેરી થયાની વિગતોના આધારે એનસીબી પણ જોડાઈ તપાસમાં. રેડમાં પકડાયેલી રોકડ રકમ, મોબાઈલ ફોન અને હિસાબો અંગે ઇન્કમટેક્સ વિભાગ તપાસ કરતી હોવાનો ખુલાસો.
ખેડૂતો ખાતર અને બિયારણની ખરીદીમાં ન છેતરાય એ માટે કૃષિ વિભાગ એક્શનમાં. એક જ દિવસમાં કપાસના 707 નમૂના લઈને મોકલાયા લેબમાં. 6 ઝોનમાં 32 ટીમો જંતુનાશક દવા વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં લાગી. નકલી નોટ છાપવાના રેકેટનો સુરતમાં પર્દાફાશ. 9 લાખની કિંમતની 500 અને 200 રૂપિયાની નકલી નોટ સાથે 3 આરોપીઓની ધરપકડ. ફિરોઝ શાહ નામનો આરોપી યુટ્યુબ પર વિડીયો જોઈને નકલી નોટ બનાવવાનું શીખ્યો હોવાનો ખુલાસો. આરોપીઓ છેલ્લા 2 મહિનાથી નકલી ચલણી નોટ છાપતા હોવાનો તપાસમાં આવ્યો સામે. મીઠાના કાળા કારોબારમાં 10 દિવસ પૂર્વે થયેલા ફાયરિંગ કેસમાં વધુ એકની ધરપકડ. ભુજ જિલ્લા પંચાયતના મહિલા સદસ્યના પતિ નરેન્દ્ર ગઢવીની ધરપકડ. કોર્ટે આરોપીના સોમવાર સુધીના રિમાન્ડ કર્યા મંજૂર. હજુ પણ ભચાઉ પાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા અને ગાંધીધામનો દિલીપ અયાચી ફરાર. ગુડ્સ ટ્રેન ખોટકાઈ જતા દિલ્હી તરફ જતી ટ્રેનોને અસર. દાહોદમાં જેકોટ સ્ટેશન પર ગુડ્સ ટ્રેનના એન્જિનનું એક્સલ જામ થતા દોડધામ. 3 કલાકની જહેમત બાદ મુંબઈ દિલ્હી ડાઉન રેલ વ્યવહાર ફરી થયો પૂર્વવત. જબલપુર એક્સપ્રેસ, તેજસ અને રાજધાની એક્સપ્રેસને ગોધરા સ્ટેશન પર થોડીવાર માટે થોભાવી રાખવાની પડી ફરજ. સુરત મુઝફ્ફરપુર ટ્રેનમાં A2 કોચના નીચેના ભાગમાંથી ધુમાડા નીકળતા અફરાતફરી. ગંગાધરા સ્ટેશન પર ટ્રેન રોકી 35થી વધારે મુસાફરોને કઢાયા સલામત બહાર. 30 મિનિટના ચેકિંગ બાદ ટ્રેનને કરાઈ રવાના. ગીર સોમનાથના તાલાલાના વીરપુર ગામમાં કલેક્ટરના દરોડા. 6 કરોડની કિંમતની 12 વીઘા જમીન પરથી દબાણો કરાયા દૂર. હવે દબાણ થયા તો કડક કાર્યવાહીની ચીમકી. ભાવનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવ કામગીરી. શિવાજી સર્કલ, લીમડી સર્કલ સહિતના વિસ્તારોમાં દબાણમાં આવતા ધાર્મિક સ્થળો હટાવાયા. હજુ પણ કાર્યવાહી યથાવત રાખવાની પ્રશાસનની ચીમકી. વડોદરામાં કેરીનો રસ બનાવતા એકમો પર આરોગ્ય વિભાગની તપાસ. બરોડા ડેરી નજીક અગ્રવાલ ડેરી સહિત 10 સ્થળો પરથી લીધા સેમ્પલ. રિપોર્ટ આવ્યા બાદ કરાશે આગળની કાર્યવાહી. મા અંબાના શ્રી અંબિકા રથનું સુરેન્દ્રનગર જિલ્લામાં આગમન. ભક્તોએ ધામધૂમથી અંબિકા રથનું સ્વાગત કરી દિવ્ય જ્યોતના કર્યા દર્શન. દાહોદના નવા ગામમાંથી દુલ્હનના અપહરણ કેસમાં પોલીસને સફળતા. મધ્યપ્રદેશના ભોપાલથી 4 શખ્સોની ધરપકડ. હજુ ફરાર અન્ય શખ્સોની શોધખોળ શરૂ. સોમવારે વાહનોમાં આવેલા 20 લોકોના ટોળાએ ફિલ્મી ઢબે જાનમાંથી જ દુલ્હનનું કર્યું હતું અપહરણ.
સુરેન્દ્રનગરના મૂડીના લીયા ગામમાં ચકચારી ઘટના. પિતાના પ્રેમ પ્રકરણમાં પુત્રને મોતને ઘાટ ઉતારાયાનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે 2 મહિલા સહિત 5 શખ્સોની કરી ધરપકડ. અમરેલીના લાઠી નજીક ઓવરટેકની લાઈમાં બેફામ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. અડતાળા ટોડા નજીક કારે બાઇકને ટક્કર મારતા એકનું મોત, એક ઈજાગ્રસ્ત. અકસ્માત સર્જી કાર ચાલક થયો ફરાર. વાપી નજીક રેલવે ટ્રેક પર શ્વાસ થંભાવનારી ઘટના. બલીઠા ફાટક પાસે ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રેલવેના પાટા પર પહોંચી. ઘટનાની જાણ થતાં રેલવે અધિકારીઓએ ટ્રેનને કારથી થોડે દૂર રોકતા ટળી મોટી દુર્ઘટના. રેલવે ફાટકના હાઇટ ગેજમાં ડમ્પર ફસાયું. સુરતના બારડોલીમાં ડમ્પરની ટક્કરથી ફાટકનો ગેટ તૂટ્યો. ઘટનાને લઈને રેલવે વિભાગના અધિકારીઓ થયા દોડતા. ટ્રાફિક જામના કારણે કલાકો સુધી અટવાયા વાહન ચાલકો. 2 દિવસ પૂર્વે વડોદરાના પાદરાના ડભાસામાં વૃદ્ધા સાથે થયેલી લૂંટનો ઉકેલાયો ભેદ. વડોદરા ગ્રામ્ય એલસીબીએ 2 આરોપીઓની કરી ધરપકડ. સોનાના દાગીના અને લૂંટમાં વપરાયેલું બાઇક કરાયું રિકવર. અનેક લૂંટના ભેદ ઉકેલવાની પોલીસને આશંકા.
ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો. બનાસકાંઠાના વાસણ ગામમાં ગરમીના કારણે સિલિન્ડરમાં થયો ધડાકો. ઘર વખરી બળીને ખાખ થઈ. ઝૂંપડામાં રહેતો પરિવાર બહાર નીકળી જતા બચાવ થયો.
નવસારીમાં બુધવારે સાંજે ફૂંકાયો ભારે પવન. મોલધરા ગામના ગાંધી ફળિયામાં મકાન ધરાશાયી, તો કેટલાક કાચા મકાનના પતરા ઉડતા ભારે નુકસાન. અમદાવાદમાં ગોતા સહિત 34 સ્થળોએ કામ બાકી હોવાથી ચોમાસામાં પાણી ભરાવાની પૂરી શક્યતા. 71 સ્થળે કેચપીટ સહિતની કામગીરી પૂર્ણ થયાનો મહાનગરપાલિકાનો દાવો. અમદાવાદમાં રથયાત્રાના રૂટ પરના ભયજનક મકાનો પાસે મહાનગરપાલિકા મૂકશે સિક્યુરિટી ગાર્ડ. ચાલુ વર્ષે 34 ભયજનક મકાનોને ઉતારી લેવા માટે મહાનગરપાલિકાએ આપી નોટિસ. અમદાવાદમાં હવે પાર્કિંગની ફીનું QR કોડથી જ થશે પેમેન્ટ. કોન્ટ્રાક્ટર્સની મનમાની પર લાગશે બ્રેક. મનફાવે તે મુજબ ચાર્જ વસૂલ કરતા હોવાની તેમજ મેન્યુઅલ ટિકિટ આપવામાં કથિત ગેરરીતિની ફરિયાદો ઉઠતા લેવાયો નિર્ણય. મંજૂરી વિના ખેતરો અને ગામના માર્ગ ઉપર વૃક્ષો કાપી નંખાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. અમરેલીના બાબરાના ચમારડીમાં ઉદ્યોગપતિ અને ભાજપ આગેવાન ગોપાલ વસ્ત્રપરાએ મુખ્યમંત્રીને પત્ર લખી આડેધડ વૃક્ષછેદન કરનારા સામે કડક કાર્યવાહીની કરી માંગ. અમરેલીમાં વૃક્ષો કાપનારી ગેંગ સક્રિય હોવાના વસ્ત્રપરાનો આરોપ.
ભારે પવન અને કમોસમી વરસાદથી વીજપોલને થયેલા નુકસાનને લઈ ખેડૂતો પરેશાન. વડોદરાના કરજણમાં એક સપ્તાહ બાદ પણ વીજપોલ રિપેર ન થતા વીજ સમસ્યાના કારણે ખેડૂતોની હાલત કફોડી. 2 દિવસમાં એગ્રીકલ્ચર માટે વીજ પુરવઠો પૂર્વવત કરાવવાની એમજીવીસીએલ ડેપ્યુટી એન્જિનિયરે આપી ખાતરી.
ગરમીના પ્રકોપ વચ્ચે પાણીના કુલર બંધ હાલતમાં જોવા મળ્યા. મહીસાગરના લુણાવાડાના સેવા સદનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર માત્ર એક કુલર કાર્યરત. પાણીના જગની વૈકલ્પિક વ્યવસ્થા કરી હોવાનો પ્રશાસનનો દાવો. જામનગરની બજારમાં 10 રૂપિયાના સિક્કા ગ્રાહકો સ્વીકારવા તૈયાર ન હોવાથી હવે વેપારીઓએ પણ સિક્કા સ્વીકારવાનું કર્યું બંધ. અનેક વેપારીઓ પાસે 10ના પરચુરણનો ઢગલો. ત્રણ મુખ્ય બેંકમાં જ 1.56 કરોડ રૂપિયાના 10ના સિક્કા. નિયમ મુજબ કોઈપણ સ્વીકૃત ચલણ વેપારી કે ગ્રાહકો લેવાનો ન કરી શકે ઇનકાર. ધોરણ 12 સાયન્સમાં ગુણ ચકાસણી માટે 1804 અરજી. મોટાભાગના ઉમેદવારોએ એક કરતાં વધુ વિષયમાં માર્ક ચકાસણી માટે અરજી કરી હોવાથી 3031 પ્રશ્નપત્રોની 25મી મેથી શરૂ કરાશે ચકાસણીની કાર્યવાહી. સાયન્સમાં 311 શિક્ષકોને અપાયા ઓર્ડર. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાના ફોર્મ ભરવા માટે આજે છેલ્લો દિવસ. એક કે તેથી વધુ વિષયની પરીક્ષા આપી શકાશે. ફી ભરવાની મુદ્દત એક દિવસ માટે લંબાવીને કરાઈ 23 મે. સર્ટિફિકેટ હોલ્ડર ટુ ડિપ્લોમા ઇજનેરી પ્રવેશનું આજે મેરિટ થશે જાહેર. 33,000 બેઠકોની સામે 2812 વિદ્યાર્થીઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. ગુજરાત હાઈકોર્ટમાં સ્ટેનોગ્રાફર, ટ્રાન્સલેટર સહિતની 1478 જગ્યાઓ પર ભરતી. 26મી મે સુધી કરી શકાશે અરજી. ડેપ્યુટી સેક્શન ઓફિસર, બેલીફની પણ જગ્યા. ધોરણ 10 પાસને પણ તક. વડોદરા આરટીઓમાં પોર્ટલ શરૂ. રોજની અંદાજિત 450 એપોઇન્ટમેન્ટ થાય છે બુક. ગરમીના કારણે ટેસ્ટ ટ્રેક માટે અરજદારોનો ધસારો ઓછો. સવારે 9 વાગ્યાથી લઈ સાંજે 7 વાગ્યા સુધી ટેસ્ટ ટ્રેકનો ટાઈમ. રાજકોટ આરટીઓમાં વાહનોની નવી સિરીઝમાં નંબર પસંદગી. કારની GJ 03 NP સિરીઝનું 28મી મેથી ઓક્શન. ટુ વ્હીલરની GJ 03 NM golden silver નંબરનું 1 જૂનથી ઓનલાઈન રી ઓક્શન. આજે સાંજે છઠ્ઠા તબક્કાના પ્રચારના પડઘમ થશે શાંત. આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 58 બેઠકો ઉપર 25મી મેના રોજ યોજાશે મતદાન. બિહારની 8, હરિયાણાની 10, યુપીની 14, બંગાળની 8 અને દિલ્હીની 7 બેઠકો ઉપર મતદાન. પ્રધાનમંત્રી મોદી આજે હરિયાણા અને પંજાબમાં કરશે જનસભા. બપોરે 2 વાગે હરિયાણાના ભિવાની અને મહેન્દ્રગઢમાં ચૂંટણી સભાને કરશે સંબોધન, તો સાંજે 4:30 વાગે પંજાબના પટિયાલામાં ગજવશે સભા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે યુપીમાં કરશે 4 જનસભા. બપોરે 12 વાગે સિદ્ધાર્થનગર, 1:30 વાગે ખલીદાબાદ, બપોરે 3 વાગે આંબેડકરનગર અને સાંજે 4 વાગે પ્રતાપગઢમાં કરશે ચૂંટણી રેલી.
આજે હરિયાણાના સિરસા અને કરનાલમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કુમારી શૈલજા માટે પ્રચાર કરશે પ્રિયંકા ગાંધી. સિરસામાં રોડ શો યોજ્યા બાદ પાનીપતમાં કરશે જનસભા. ભાજપ અને મોદી સરકાર પર કરશે પ્રહાર.
આજે દિલ્હીના કનૈયા કુમાર અને ઉદિત રાજ માટે પ્રચાર કરશે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી. સવારે 10:30 વાગ્યે દિલશાન ગાર્ડન અને બપોરે 12:30 વાગ્યે મંગોલપુરીમાં કરશે જનસભા.
રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લીધા આડે હાથ. અદાણી, અન્યાય અને ભ્રષ્ટાચારવાળો છે નરેન્દ્ર મોદીનો ટેમ્પો. કોંગ્રેસની ભાગીદારી ન્યાય અને રોજગારીવાળી હોવાની કરી વાત. હરિયાણાના પંચકુલામાં રાહુલ ગાંધીનું નિવેદન. બે મુખ્યમંત્રીની થઈ ધરપકડ, આદિવાસી મુખ્યમંત્રી હજુ પણ જેલમાં છે. પ્રધાનમંત્રી માટે માયાવતી ભ્રષ્ટ છે પણ નવીન પટનાયક નહીં. પ્રધાનમંત્રીનું વલણ બેવડું હોવાનું કહી રાહુલે સાધ્યું નિશાન. દિલ્હીના સીએમ કેજરીવાલે પ્રધાનમંત્રી મોદીની ભાષા પર ઉઠાવ્યા સવાલ, કહ્યું ગભરાટની ભાષા છે. સંબિત પાત્રા કહે છે કે ભગવાન જગન્નાથ મોદીના ભક્ત છે, આ અહંકાર છે. ભાજપ મુદ્દાની વાત નહીં કરતી હોવાનો લગાવ્યો આરોપ. અનામતને લઈ ઓવૈસીનું નિવેદન. આર્થિક રીતે નબળા વર્ગોના અનામતમાં દલિત, ઓબીસી અને આદિવાસીઓને નથી મળી રહ્યો હિસ્સો. 20% વસ્તીને 10%, જ્યારે 80% વસ્તીને મળી રહી છે 28% અનામત.
આજે દિલ્હીમાં લોકસભાની ચૂંટણીના પ્રચારનો અંતિમ દિવસ. તમામ પાર્ટીઓએ લગાવી તાકાત. આપના દિગ્ગજ નેતાઓ કરશે રોડ શો. જેલનો જવાબ વોટ નામના કેમ્પેન હેઠળ કરશે પ્રચાર. પશ્ચિમ બંગાળમાં કેટલાક વર્ગોનો ઓબીસી દરજ્જો રદ. કલકત્તા હાઈકોર્ટનો નિર્ણય. નોકરી મેળવી ચૂકેલા લોકો ઉપર નહીં પડે અસર. 2010માં કેટલાક વર્ગોને મમતા સરકારે આપ્યો હતો ઓબીસીનો દરજ્જો. મમતા બેનર્જીનો આરોપ, ભાજપના નેતાઓ એજન્સીઓ મારફત કરાવે છે પોતાના કામ. ભાજપની સલાહ નહીં માનીએ. ઓબીસી અનામત ચાલુ છે અને હંમેશા ચાલુ રહેશે. સ્વાતિ માલીવાલ કેસમાં આજે દિલ્હી પોલીસ કેજરીવાલના માતા પિતાની કરશે પૂછપરછ. કેજરીવાલે સોશિયલ મીડિયામાં લખ્યું, દિલ્હી પોલીસ મારા વૃદ્ધ અને બીમાર માતા પિતાની પૂછપરછ કરવા આવી રહી છે. સૂત્રોના મતે સુનીતા કેજરીવાલનું નિવેદન પણ લેવાશે. સ્વાતિને નિવેદનમાં કહ્યું હતું કે પહેલા ઘરની અંદર ગઈ અને સુનીતા તથા કેજરીવાલના માતા પિતા સાથે કરી હતી મુલાકાત.
આપ નેતા સંજય સિંહ અને આતિશીનું નિવેદન, હવે આ સ્તર પર ઉતરી આવ્યા પ્રધાનમંત્રી કે કેજરીવાલના માતા પિતાને કરવામાં આવી રહ્યા છે હેરાન. ભાજપની આ નિમ્ન સ્તરની હરકતનો જવાબ જનતા 25 તારીખે આપશે.
ચૂંટણી પ્રચારના સંબોધનમાં આપત્તિજનક શબ્દોના ઉપયોગને લઈ કોંગ્રેસ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખને ચૂંટણી પંચની નોટિસ. ધાર્મિક અને સાંપ્રદાયિક ભાષણોથી દૂર રહેવા ભાજપના સ્ટાર પ્રચારકોને આપ્યા આદેશ. બંધારણ અને અગ્નિવીર યોજના પર ખોટી ધારણા કરતા નિવેદન ન કરવા કોંગ્રેસને ચૂંટણી પંચની સૂચના. 17C form website પર અપલોડ થાય તો થઈ શકે છે ચેડા. ચૂંટણી પંચે ફોર્મની વિગતો જાહેર કરવાનો કર્યો સ્પષ્ટ ઇનકાર. સામાન્ય વ્યક્તિને ફોર્મ મેળવવાનો નથી અધિકાર, તેવો ચૂંટણી પંચે સુપ્રીમમાં આપ્યો જવાબ. રિઝર્વ બેંકનું કેન્દ્ર સરકારને 2.11 લાખ કરોડનું વિક્રમજનક ડિવિડન્ડ. નવી સરકારની રાજકોષીય સ્થિતિ રહેશે મજબૂત. ડિવિડન્ડની ચૂકવણીમાં 140%નો વધારો. એપ્રિલમાં માસિક જીએસટી કલેક્શન પણ 2 લાખ કરોડને વટાવી ગયું.
કેદારનાથ ધામ 20 કલાક રાખવામાં આવશે ખુલ્લું. શ્રદ્ધાળુઓના ધસારાને જોતા પ્રશાસનનો નિર્ણય. 11 જ દિવસમાં 3 લાખથી વધારે શ્રદ્ધાળુઓએ ચારધામ યાત્રાનો લીધો લાભ. સુરતની ડ્રોન બનાવતી કંપની સાથે ઇઝરાયલની કંપનીએ કર્યા એમઓયુ. આર્મી અને ડિફેન્સની સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતા કામાકાઝી ડ્રોન માટે ઇઝરાયલની યુએવી ડાયનામિક્સ કંપનીના ડેલિગેટ્સે કરી સુરતની મુલાકાત. ડ્રોનનું પરીક્ષણ કર્યા બાદ બંને વચ્ચે થયા એમઓયુ. પ્રથમ તબક્કામાં સુરતથી 100 ડ્રોન મોકલાશે ઇઝરાયલ. ઇનસાઇડ એફપીવી કંપનીના સ્થાપક છે સુરતના અર્થ ચૌધરી. અર્થે નિર્માણ કરેલા કામાકાઝી ડ્રોનની 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. આત્મઘાતી ડ્રોનને લઈને દુશ્મન કંઈ સમજે કે વિચારે પહેલા જ નિશાના પર જઈ કરોડોની ટેન્ક અને દુશ્મનોના ઠેકાણા કરી શકે છે ધ્વસ્ત. ભાવનગરના કડમોદરના કાઠી ક્ષત્રિય પરિવારે ગૌરક્ષા માટે 52 વીઘા જમીન આપી દાનમાં. હકાબાપુ કામડિયાના પરિવાર પ્રતાપભાઈ અને દાનુભાઈએ સંત ઓમરામ બાપુને ગૌશાળાના નિર્માણ માટે અર્પણ કરી જમીન.